આરતી આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ડે ન્યૂઝ રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા આઠવલે વડોદરા દ્વારા વડોદરા મહાનગરપાલિકાના કમિશનર શ્રી રાણા સાહેબને રાજકોટમાં થયેલા આઘાત અપૂર્ણ દુર્ઘટનામાં ત્રીસથી વધુ બાળકો જે ગેમ ઝોનમાં લાગેલી આગમાં ભસ્મિત ભસ્મીભૂત થયા છે ત્યારે ઘટનાને ધ્યાનમાં રાખી વડોદરા શહેરમાં આવી અઘટિત ઘટના ન બને તે હેતુથી રિપબ્લિકન રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા આઠવલે દ્વારા મ્યુનિસિપલ કમિશનરને શ્રી ને એક મેમોરન્ડમ દ્વારા સૂચિત કરવામાં આવી રહ્યા છે વડોદરામાં પણ ઘણા બધા પ્રોજેક્ટ છે તેની અંદર ગેરકાયદેસર બાંધકામ તેમજ મંજૂરી વગરના બાંધકામ જોવા મળે છે તેવા બાંધકામના પ્રોજેક્ટ તાત્કાલિક અસરે બંધ કરાવી તેને લાગતા વગતા નિયમોનું પાલન કરાવી ગેરકાયદેસર બાંધકામોને તોડાવી નિયમો મુજબ પરવાનગી આપી કામ ચાલુ કરાવાય તો આ દુર્ઘટના ના થાય તે માટે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે આપણે રાજકોટમાં જે બનાવ બન્યું છે ટીઆરપી ગેમ ઝોનનું એના સંદર્ભમાં આજે સરકાર કોર્પોરેશન બધી જાગી છે એમને એક ખ્યાલ આવ્યું છે બધી જગ્યાનું કોર્પોરેશનને સરકારને કે ભાઈ આ જે બનાવ બન્યો છે કોઈ પણ શહેરમાં કોઈપણ જિલ્લામાં બની શકે છે એટલે બધી બાજુ ઇવન આપણી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન જાગી ગઈ છે ને કામ પર લાગી છે આજે ફાયર એનઓસી ચેક કરી રહી છે બિલ્ડિંગ યુઝ પરમિશન ચેક કરી રહી છે ઇલીગલ છે લીગલ છે એ ચેક કરી રહી છે એ સંદર્ભમાં નોર્મલ લોકોને જે તકલીફ થઈ રહી છે એનો વાંધો નહીં પણ જે મોટા મોટા ગજાઓના બિલ્ડર છે વડોદરા શહેરના એ લોકો ગેરકાયદેસર બાંધકામ એટલા બધા કરી રહ્યા છે જેનું કોઈ હદ નથી કોઈ લિમિટ નથી આજે મ્યુનિસિપલ કમિશનર સાહેબને અમે મળ્યા એમને કીધું છે કે ભાઈ આટલી બધી બિલ્ડિંગો જે બની રહી છે એમાં જીડીસીઆરનું ઓપન ઉલ્લંઘન થઈ રહ્યું છે એના માટે તમે શું કરવાનો છો એમને એવું કીધું છે કે તમે મને બિલ્ડિંગની લિસ્ટ આપો હું એક્શન લઈશ બિલ્ડિંગની લિસ્ટો તો બહુ બધી અમારી ગયેલી છે આજ સુધી કોઈ એક્શન થયું નહીં ખાલી એક નોટિસ મોકલી દે છે બિલ્ડરની સાઈટ સીલ તો વાત છોડો નોટિસ પછી એ લોકો કોઈ કરતા નથી અહીં આ લોકો જનતાને દુકાનોને એ બધાને હેરાન કરી રહ્યા છે પાર્કિંગની જગ્યામાં ઇલ્લીગલ કન્સ્ટ્રક્શન દુકાનો બની ગયા છે વડોદરા શહેરમાં ઠેર ઠેર આવી જગ્યાઓ છે રેસિડેન્શિયલ વન રૂમ કિચન પાસ કરાઈને દુકાનો બની રહી છે નવી બિલ્ડિંગો એવી બિલ્ડિંગો છે જેમાં દુકાનો બની રહી છે કોઈ જોવાવાળો નથી આખું તંત્ર કેવી રીતે ચાલે છે મ્યુનિસિપલ કમિશનરને જ ખબર છે તો એમને કીધું છે લિસ્ટ આપો એક્શન લઈશ સોમવારે બોલાયો છે આપણી આખી મીડિયાની સામે સોમવારે આપણે લિસ્ટ લઈને આવીશું એમને પચાસ બિલ્ડિંગની લિસ્ટ આપીશું મીડિયા આગળ હું પચાસ બિલ્ડિંગની લિસ્ટ ઓપન કરીશ સોમવારે ને પછી આપણે બધા મળીને જોઈએ કે મ્યુનિસિપલ કમિશનર શું એક્શન લે છે એ બિલ્ડિંગોને સીલ કરે છે એમનું રજા ચીઠી રદ કરે છે આર્કીકનું લાયસન્સ કેન્સલ કરે છે જો એ ના કરે તો એના પછી મ્યુનિસિપલ કમિશનરને જે તે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સહયોગ કરી હશે એ બધા જવાબદાર રહેશે ને બધાને આપણે કોર્ટમાં લઈશું ને કાલે ઉઠીને જો કોઈ બનાવ થયો તો બધા ઉપર ત્રણસો દોઢની કલમ લાગવામાં આવશે એ બધું અમે લખીને આપ્યું છે લખાણમાં આપ્યું છે બધા મીડિયાવાળાઓને અમે એક કોપી આપી દેવાના છે જે મેમોરેન્ડમ આપ્યું છે બીજું એક્ઝામ્પલ આપું છું અગોરા મોલ ઇલિગલ કન્સ્ટ્રક્શન એટલું બધું છે એને બિલ્ડિંગ યુઝ પરમિશન હજી મળી નથી ઇલિગલ કન્સ્ટ્રક્શનની કમ્પ્લેન કરેલી છે કમિશનર સાહેબે કીધું ને ઇલિગલ કન્સ્ટ્રક્શનની કમ્પ્લેન કરેલી છે બિલ્ડિંગ યુઝ પરમિશન નથી તો એ મોલ ચાલુ થઈ ગયું છે કેવી રીતે થાય છે બિલ્ડિંગ યુઝ પરમિશન વગર આ કોના રાજમાં શું ચાલી રહ્યું છે તપાસનું વિષય છે મીડિયાવાળા ભાઈઓ બધા તપાસ કરો અગોરા મોલમાં કેટલું ઇલિગલ શું ઇલિગલ છે હું બતાવવા માટે તૈયાર છું એવું હશે તો આપણે બધા જઈશું અગોરા મોલ હું બધું બતાવીશ કેટલું શું ઇલિગલ છે